अब तो मैं गई कल का खोटू लगी हुई है मैंने मैसेज मिला आशे डोंडा तरफ थी डोंडा नहीं यार तो रोनक स्टेज ऊपर है सेना तो कार्यक्रम बुद्धू बुद्धू बैनर बैनर फाटी जा है नहीं क्या है? स्टेज ऊपर है वो अरे बापानु जब बिहार की पैसा आपे से नहीं कौन कौन रोनक रोनक कर ले आपे से कौन आपे तो ये पैसा पीज़ स्पॉन्सर लाए वाचा मैं हेलो स्पॉन्सर

અરે એવું નો ભાઈ બધા લોકો નીચે જેનું સન્માન થઈ ગયું છે એ લોકો નીચે એને શીખવડજો બરોબર હું ને કથામાં આવ્યો હતો તમારા સન્માન બનવાનું આવ્યો નતો બરોબર તો કેમ પ્રશ્ન થાય તો આપણે કથામાં આરતી આરતીમાં તમે બોલાવ્યો હતો સન્માનમાં તમે તમે નથી બોલાવ્યો આરતીમાં આપી પ્રશ્ન કરો આરતી નોક વધી દીધું બનો એ તમે શું બધું ત્યાં કરો છો ને એ બધી ખબર જ છે એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો પણ શો તો તમે શો કરો તમને ક્યાં ના પડે છે એ આજ હું શો કરે તમે આજ શો જોઈ લેજો તમે જે અમારા ફંક્શન માં અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા મહેમાન તરીકે તમે આવ્યા તમે અપમાન છો તો સોરી બાકી અમે તમારે અમારા ખેલમાં માં આવવાની જરૂર છે અમે તમારા ખેલમાં આવતા નથી બરાબર છે હું આવી જઈશ ને થાય ત્યાંથી તોડી લેજો બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો બરોબર આજુ મોરડિયા નથી લખી લેજો ધમકી છે અને તમારે જ્યાં તોડવું હોય તોડી લેજો કેવું હોય કહી દેજો અમે તમે કહો છો ધમકી તને ધમકી વચ્ચે ધમકી હું હજી કહી દઉં મારી માટે ખેલ કરવા વાળામાં હું નહીં

જેનું એક વાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આરતીમાં ન હોય તો આરતીમાં નીચે લેવાના ફી પહેલા નિયમ કર્યો છે ભાઈ બે વખત આરતીમાં બોલાવીએ કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર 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 દિવસ ગંટી ઉપર ચડી ગઈ પણ નિયમ કરી પીઠ છે બીજા લોકો વારવા વા્યો ને તમે આરતી આમાં તો કોઈ કોઈ કોને ગોપાલ દાસ મને બોલાવ્યો હતો તો પછી ક્યાં પ્રશ્ન છે તો

હા એને કર્યા સેમ મેસેજ જ કર્યા છે વાત કોપી ટુ કોપી જ કર્યા છે બરોબર